શ્રદ્ધાથી કરેલું કાર્ય જો સારો અનુભવ થાય તો એ વિશ્વાસમાં પરિણામ પામે, અને જો મોડો અનુભવ થાય તો પછી વિશ્વાસ રહે નહીં. કોઈ ઇન્ડિયામાં આવ્યા હોય અને પછી દિલ્હીના રાજપથના રોડ જોયા હોય, પછી અમારે સુરતમાં આવ્યા હોય તો અહીંયા ઘોડદોડ રોડની બધી વ્યવસ્થા જોઈ હોય, અને પછી એમ વાત કરે કે ઇન્ડિયામાં બહુ સારું હોય ને સ્વચ્છતા હોય ને રોડ પહોળા હોય, અને પછી ઈવડા એને મુંબઈના નામ ન લેવાય પણ અમુક એરિયામાં લઈ જાય, તો પછી એની શ્રદ્ધા શું છે ભાઈ? તૂટી જાય. કારણ કે ત્યાં એવું હતું નહીં. શ્રદ્ધા તૂટવામાં એક કારણ એ બી છે કે હોય નહીં અને કોઈ કહી દે, માની લીધું તો માણાની શ્રદ્ધા તૂટી જાય. પણ જો એવું જ હોય ને અનુભવ કરી લે તો માણસનો વિશ્વાસ દ્રઢ થઈ જાય. આ તમે બધા લગ્ન કરો ની શ્રદ્ધાથી જ કરો, અનુભવ તો છે નહીં એક કોઈ નજીક કુંવારા હોય ત્યાં સુધી. શ્રદ્ધાથી તમે લગ્ન કરો કે ભાઈ બધાય કરે છે તો આપણે કરો અને એમાં સુખી થાવું. એટલે બધા સુખી થવા જ લગ્ન કરતા હોય, કોઈ કંઈ દુઃખી થવા ન કરતું હોય. પછી જો એને સારો અનુભવ થઈ જાય, પત્ની સારા મળી જાય કે પતિ સારા મળી જાય, અને પછી કોઈ પૂછે કે ભાઈ લગ્ન કરી લો, કરી જ લેવાય ભાઈ, હવે વિશ્વાસ આવી ગયો. અને જો એને મોડો અનુભવ થઈ ગયો અને છૂટાછેડા કરવા પડ્યા, વળી પાછું કોકે કીધું કે ભાઈ બીજું કરી લ્યો, એકમાં કદાચ થઈ જાય, બીજું પછી કર્યું, એમાંય પાછું મોડું પાત્ર એથી વધારે મોડું મળી ગયું. અને પછી ત્રીજી વાર કોક લગ્ન કરવાનું પૂછવા આવે કે લગ્ન કરાય, મરી જવાય, લગ્ન ન કરાય. હવે એને મોડો અનુભવ થઈ ગયો. શ્રદ્ધાને વિશ્વાસમાં પરિણામ પામવા માટે અનુભવ સારો થવો પડે. પણ જે ચીજ આપણી અનુભવેલી નથી, સૂક્ષ્મ છે, એમાં તો મારે ને તમારે પહેલું પગથિયું શ્રદ્ધાનું જ છે. પહેલી વાર ફર્સ્ટ ટાઈમ કોઈએ કહ્યું કોરોના છે તો આપણે શ્રદ્ધાથી જ માનવું રહ્યું, આપણો કોઈ અનુભવ નહોતો. કીધું ઘર બારું નહીં નીકળવાનું, નહીં નીકળવાનું, હાથ ધોયા કરવાના, ધોયા, કેટલું લિક્વિડ ખૂટવાડી નાખ્યું. શ્રદ્ધાથી જ રાખવું પડે, આપણો તો અનુભવ નથી. હવે એક સૂક્ષ્મ નેગેટિવ વાયરસમાં પણ જો આપણે શ્રદ્ધા રાખવી પડતી હોય ને આપણે એના નિયમો ફોલો કરવા પડતા હોય ભાઈ, તો આત્મતત્વ છે એ તો એનાથી પણ સૂક્ષ્મ તત્વ છે, પરમાત્મ તત્વ એ એનાથી પણ સૂક્ષ્મ તત્વ છે. એમાં શાસ્ત્ર કે સંતની વાણીમાં મારે ને તમારે શ્રદ્ધા રાખવી જ શ્રદ્ધા રાખી યાત્રા શરૂ કરવી પડે, પછી જેમ અનુભવ થતો જાય એમ એનો વિશ્વાસ દ્રઢ થતો જાય. એટલે તુલસીદાસજી કહે છે કે શ્રદ્ધા અને વિશ્વાસ વિના પોતાના આત્મામાં રહેલા પરમાત્મા એનું દર્શન ક્યારેય થતું નથી. શરૂઆત તો શ્રદ્ધાથી જ થશે. અને પછી તુલસીદાસજી વંદના કરતા સૌ પ્રથમ ઈશ્વરને વંદના કરે છે. અને એક વાત તમને હું કહીશ કે જે માણસ કંઈક મોટા મોટા કાર્યો કરે ને એને શ્રદ્ધાની ને વિશ્વાસની જરૂર પડે. જેને કંઈ કરવું જ નથી, માવા ખાઈને પિચકારીઓ જ માર્યા કરવી જ્યાં ત્યાં, એને બહુ કાંઈ શ્રદ્ધાની જરૂર ન પડે, એને ઈશ્વરની કાંઈ લાંબી જરૂર ન પડે. અમુક જે કોઈ માણસ કંઈ પણ કાર્ય કરવા જાય છે ને એમાંય મોટું કાર્ય હોય, પોતાની કેપેસિટી બારું કાર્ય હોય ને એવું કાર્ય કરવા જાય અને એક સમયે એવું લાગતું હોય કે હવે it is impossible, આ કાર્ય થશે જ નહીં, પોતે હાવ થાકી ગયો હોય, હરેરી ગયો હોય કે હવે આમાં કાંઈ થશે જ નહીં, અને એ સમયે એ વ્યક્તિ કોઈ પણ ઈશ્વરને કાંઈ પ્રાર્થના કરે કે હવે તો ઉપરવાળો કરે તો થાય, અને એક વર્ષ મહેનતે જે ન થયું એની માળું એક દીમાં થઈ જાય ને, એટલે આનો વિશ્વાસ પાકો થઈ જાય. કાંઈક કરે ને તો જ ભગવાનમાં ફેથ આવે કે માળું આપણી મહેનત તો નહોતું થયું, આ કર્યું તો કોક શક્તિએ કામ કર્યું છે. અને જે કંઈ કરે છે ને, એટલે તમે જોશો જેટલા મોટા એ બધાને એટલી જ ઈશ્વરમાં ફેથ હશે. કારણ કે સચિનને સેન્ચુરીની સેન્ચુરી મારવામાં ફીણ આવી ગયા હતા. સચિન જેવા સચિન તેંડુલકરને સેન્ચુરીની સેન્ચુરી મારવામાં, હા, સેન્ચુરીમાં 100મી સેન્ચુરી મારવામાં એ કેટલી વાર રમ્યો બિચારો, પણ માળી સેન્ચુરી ન લાગે, 100 રન ન થાય. એ વખતે એને ખ્યાલ આવ્યો હોય કે હાવ બાહુબળનું કામ નથી, આમાં કોક ઉપરવાળો પણ છે. એ માણાને ત્યારે અનુભવાય. એ અબ્દુલ કલામ જેવાને ઓછે પૈસે સાયન્સના સંશોધનો ચાલતા હોય, ઉપગ્રહો છોડાતા હોય અને સફળ થવા કરવાના હોય, એ સાયન્ટિસ્ટો હોય ને, એણે ગમે એટલી મહેનત કરી હોય તો જ્યારે એ એનું રિઝલ્ટ આવવાનું હોય ને તેથી દિલથી બધાય પ્રાર્થના કરતા હોય. એને ખબર હોય કે આપણો પુરુષ પ્રયત્ન તો છે જ, ઉપરવાળો. આપણે જો ને આ મંગળ ગ્રહ ઉપર કંઈક ઓલું છોડ્યું, થોડાક હટું રહી ગયું લ્યો, ને દુનિયામાં નામ થઈ જાત.
પણ એ વ્યક્તિને એટલી જ વધારે ઈશ્વરની જરૂર પડે અને એને ખબર પડે કે બધું જ જ્યાં સુધી હરખું આયલું જતું હોય ને ત્યાં સુધી મને તમને ઈશ્વરની બહુ જરૂરી નથી રહેતી. જ્યારે જ્યારે જીવાત્મા કોઈ પણ પ્રકારે મુશ્કેલીમાં આવે ને ત્યારે એને એમ થાય કે આમાંથી તો હવે ઉપરવાળો ઉગારે તો થાય. જ્યાં સુધી ડૉક્ટર આપણો રોગ સારો કરી શકતો હોય ત્યાં સુધી મને તમને ઈશ્વરની જરૂર ન પડે. પણ એવો રોગ થાય અને બધું સાયન્સ એમ કહેતું હોય કે આની દુનિયામાં કોઈ મેડિસિન છે જ નહીં, આની કોઈ દુનિયામાં મેડિસિન છે જ નહીં, દવા છે જ નહીં, હવે તો બસ ઈશ્વર આમાં કુદરતી રોગ છે, કુદરત સારું કરે તો થાય. ત્યારે આપણે બધાને ઈશ્વરનો આશરો કરવો જ રહી. જઈએ ક્યાં? દુનિયામાં તો કાંઈ છે જ નહીં. હવે આ કોરોના એક ચીજ તમે જોઈ લો, કોરોનાએ આખી દુનિયાની બુદ્ધિ, આખી દુનિયાનું વિજ્ઞાન, આખી દુનિયાની શક્તિ ભેગી કરી તોય કોઈ કોરોનાને રોકી શક્યું નહીં, કોઈ રોકી શક્યું નહીં. મોટા મોટા દેશો, આટલી ફેસિલિટી, આટલા દવાખાના, આટલું આમ આટલું આમ, કોઈ એક ઝીણા એવા નેગેટિવ કોરોનાનો વાયરસ એને કોઈ રોકી શક્યું નહીં. બધાએ આપણે વેક્સિન લઈ લીધી પછી પણ તોય તે પાછું હજી સેફ તો નહીં, એ ઓલો રૂપ બદલા કરે, કોરોના રૂપ બદલા કરે. અમુક સમયે મને તમને ઉપરવાળો ખાલી એટલું આમ હીટ આપે આપણને કે હાવ તમારા હાથમાં નથી, આની ઉપરે કોક છે, હાવ આપણા હાથમાં નથી. અને એટલા માટે ઈશ્વરમાં પણ મારે ને તમારે શ્રદ્ધા અને વિશ્વાસ રાખવો જ રહ્યો. અને ભીમાં આવીએ ને પછી રાખીએ ને એટલે ઉપરવાળાને થાય ગગા મજબૂરી આવ્યો છો. અને આપણે કોઈ ભીમાં ન હોઈએ અને ઈશ્વરની ભક્તિ શ્રદ્ધાથી વિશ્વાસથી કરી હોય તો ઉપરવાળો પણ રાજી થાય. હનુમાનજી જે રામની ભક્તિ કરે એ મુશ્કેલી માટે નહીં, કોઈ સકામતા માટે નહીં, કોઈ મનોરથ પૂરા કરવા નહીં, રામને રાજી કરવા કરે. એની ભક્તિથી રામ વિશેષ રાજી થાય. અમારે સ્વામિનારાયણ સંપ્રદાયમાં ગઢડાના દાદા ખાચર જે ભક્તિ કરે એ ભગવાનને રાજી કરવા કરે, કોઈ મુશ્કેલી માટે નહીં. અને એટલા માટે વાલા ભક્તો, શ્રદ્ધા અને ભક્તિ, શ્રદ્ધા અને વિશ્વાસ, એનાથી જ ઈશ્વરની પ્રાપ્તિ થાય એવું તુલસીદાસજી બોલ્યા.